વડનગરના છાબલિયા ઠાકોર સમાજના યુવાન ઉપર હુમલો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર પાસે આવેલ છાબલિયા ગામનો યુવાન ચાંપા ગામના મિત્રના લગ્ન પ્રસંગે ચાંપાથી જગાપુરા ગામે જાનમાં ગયો હતો. ત્યાં આગળ બે શખ્સોએ હુમલો કરતા ઘાયલ અવસ્થામાં વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. પીડિતને આંખના ભાગે ઈજાઓ પહોંચાડવામાં આવી અને ગળાના ભાગમાં પણ ઈજાઓ પહોંચાડતા પીડિતના પરિવારવાળાઓ ચિંતિત. પીડિત યુવાનના પરિવાર અને પીડિત યુવાને એવી આશા વ્યક્ત કરી કે પોલીસ જલ્દીથી જલ્દી આ હુમલાખોરોને પકડીને જેલના હવાલે કરે. વધુમાં આવો જોઈએ પીડિત યુવાન શું કહે છે.
મારું નામ ઠાકોર પરીક્ષિત જયંતિજી છે.
શું ઘટના બની હતી?
હું લગ્ન પ્રસંગે જગાપુરા ગામે ગયેલો હતો. ત્યાં હું જમીને ઊભો થયો ત્યારબાદ બે શખ્સો આવી મને સાઈડમાં લઈ ગયા અને મારા સાથે મારઝૂડ કરી અને મારા પાસેથી ગુજામાંથી પૈસા, સોનાનો 2 તોલાનો દોરો અને મારો ફોન લઈ ગયા. ત્યારબાદ મને ઢોરમાર માર્યો અને જીવલેણ હુમલો કર્યો. ત્યારબાદ મને ધમકી આપી કે હવે આ બાજુ આવી તો હું તને જાનથી મારી નાખીશ. એમાં એક શખ્સ અમરથોળ અને એક શખ્સ જગાપુરાનો હતો.
બંને આરોપીઓના નામ કહી શકો છો?
હા, એક અમરથોળથી દીપક ઠાકોર અને જગાપુરાથી પિન્ટુ ઠાકોર.
શું કારણને લઈને મગજમારી કરી હોય એવી કોઈ?
એવી કોઈ જાણ નથી.
શું આશા રાખો છો પોલીસ જોડે?
પોલીસથી જલ્દીથી જલ્દીથી પગલાં ભરે અને તેઓ સામે કડક કાર્યવાહી કરે.